કર્તવ્ય યજ્ઞમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર કેટલાક અટંકી વીરોના નામો ઇતિહાસના પાના ઉપર અંકિત થઈને અમર બન્યા છે. કેટલાય રણશુરા રાજપૂતોના શૌર્ય પ્રદર્શનના પાળિયા ગામડાઓના પાદરમાં ઊભા ઊભા એ વીર પ્રસંગોનું સ્મરણ કરાવે છે અને ખાંડાના ખેલ ખેલનારા કેટલાય ખંતીલા નવજુવાનોની સીમમાં કે ખેતરમાં ખોડાયેલી ખાંભીઓ એ સમયના શૌર્યભર્યા વાતાવરણની ઝાંખી કરાવે છે. એ પરાક્રમ પ્રસંગોમાં મુખ્ય ભાગ ભજવનાર, પોતાના પરાક્રમનું પારખું કરાવનાર વીર પુરુષો એ જ આ નરબંકા. અને એવા જ એક નરબંકાની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને તારાચંદ્ર અડાલજાએ પોતાની બુક નરબંકામાં શબ્દરૂપ આપેલ છે. વાતની શરૂઆત કરતા એક વાત ખાસ તમને જણાવી દઉં મિત્રો, કે અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. મહારાજનો જય, બાબાજી તરફથી એક દૂત આવ્યો છે. મહારાજે કીધું કે ભલે, આવવા દે અંદર. રાજ આજ્ઞા મેળવીને છડીદાર સભામાંથી ચાલ્યો ગયો. રાજસભામાં બેઠેલા સામંતો સૌ એકબીજાના મોં તરફ જોવા લાગ્યા. એ સમયે બાબાજીનું નામ માત્ર ભયથી કંપાવી મૂકે એવું બની ગયેલું. દૂત આવ્યો, એણે સિંહાસન તરફ નજર કરી અને સિંહાસન શોભાવનારા રાજવીને નમન કરીને બોલ્યો, અમારા સરદાર બાબાજીએ કેવરાવ્યું છે કે તમે ઘણો મુલક જોર જુલમથી લઈ લીધો, માટે તરત જ એ મુલકના પ્રમાણમાં ખંડણી ભરી દ્યો, નહીં તો. સભામાં બધાયના હૈયા અધીરાઈથી ઉછળી રહ્યા. સિંહાસનને જમણે પડખે બેઠેલા એક રાજપૂતનું હૈયું હાથ નોયરું. બેઠક ઉપરથી ઉછળી પડતા એણે ત્રાડ પાડી, નહીં તો? નહીં તો શું? નહીં તો એમણે કેવરાવ્યું છે કે મારું નામ બાબાજી, હું તમને બરાબર જોઈ લઈશ. હું કીધું? નાને મોઢે મોટી વાત કરતા લજવાતો નહીં જ. એ રાજપૂતની આંખ ફાટી. એણે પોતાનો રાઠોડી પંજો એ દૂતના કાંડા ઉપર નાખ્યો. એ પંજાની પકડમાં દૂતના હાડકાનો ચૂરો થતો હોય એવી વેદના એના મોં ઉપર તરવરી નીકળી. આ કાંડાના બળથી અમે મુલક મેળવ્યો છે, સમજો? એમાં તારા બાબાજીને શું લાગે વળગે? રાજપૂતે ફરી પોતાના કાંડાનો પરિચય કરાવ્યો અને દૂતના મોઢામાંથી એક કારમી ચીસ નીકળી પડી. સિંહાસન ઉપર બિરાજેલ રાજવી સ્વસ્થતાથી બધું સાંભળી રહ્યા હતા. જરા પણ ન અકળાતા એમણે શાંતિપૂર્વક પેલા રાજપૂતને વાયરા, હમ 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 જીવણજી, આ હું? તમે સભાનો ધર્મ કેમ ચૂકો છો? એ તો બિચારો દૂત, ચિઠ્ઠીનો ચાકર, એ તો એના ધણીનું બોલ્યું બોલે. જીવણજીએ દૂતનું કાંડું છોડી દીધું, છતાં ક્રોધથી એની છાતી ધમણની માફક ફૂલાતી રહી. જાઓ રાજદૂત, હમણાં તો વિશ્રાંતિ લ્યો, ખાનપાનથી પરવારો, પછી તમારા સંદેશાનો ઉત્તર મળી જાહે. દૂત ગયો અને સભામાં ચણપણ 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 વાતો ચાલી. માળો, આ બાબાજી તો બહુ ફાટ્યોસ.
અરે એણે તો આજકાલ એવો ઉપાડો લીધો હસ કે કાંઈ વાત ન પૂછો. હજી એને કોઈ માથાનો નથી મળ્યો ને એટલે જ ઈ આમ કનડગત કરેસ. બહુ કરે ઈ થોડા માટે. અભિમાન રાજા રાવણનું ઈ ક્યાં ટક્યુંસ? એટલામાં પેલો રાજપૂત એકાએક બોલી ઉઠ્યો, કયો મહારાજ, આપે શું કરવા ધાર્યું છે? હું પણ એ જ વિચારમાં પડી ગયો છું. બાબાજી બહુ મમતીલો, એ લીધી લપ નહીં છોડે અને પૈસાની ભૂખ તો એને છે જ તે, અને એને સંતોષાય એટલું નાણું આપણી પાસે નથી. પરંતુ એને આપણે ખંડણી આપવી જ હું કામ? ઈ જેને ઈ દબાવતો આવે એટલે એને સરસાઈનો ગર્વ છે, પરંતુ એને ખબર નહીં જ કે અહીંયા તો લોઢાના ચણા ચાવવા જેવું છે. એ બધી વાત સાચી જીવણજી, પરંતુ એના સાગર જેવડા સૈન્ય સામે લડવા જેટલી લડાયક સાધન સામગ્રી પણ આપણી પાસે નથી. અત્યાર સુધી શાંતિપૂર્વક સાંભળી રહેલા કાળા તળાવના નથુભાઈ બોલ્યા, વીરતાનું માપ સૈનિકોની સંખ્યાથી નથી કાઢી શકાતું, પણ સૈનિકોની દ્રઢતા અને મરી ખૂટવાની તૈયારી ઉપર એનો આધાર છે. જીવણજી ગોહિલ જે કહે છે ને એ બરાબર છે. આપણે નમતું તો ન જ આપવું જોઈએ. રંગ છે મારા બાપલા, રંગ છે. જીવણજીને પોરસ ચડ્યો. હાચો ક્ષત્રિય એમ જ વર્તે મહારાજ, માટે મનમાં જરાય સંકોચ ન રાખશો. આપણે ક્યાં ભાડૂતી સૈન્ય ઉપર જંગ જીતવોસ? આપણે તો ભાયાતો ઉપર, એક લોહિયા રાજપૂત ઉપર ઝઝૂમવાનું છે. આપનો એક એક ભાયાત એક સો જેવો છે. ભાવેણાના ભૂપતિ માટે પોતાની કાયા કુરબાન કરતા એ કદી પાછી પાની નહીં કરે. ભાવેણાના ભૂપતિ સિંહાસન ઉપર બેઠેલા એ શિહોરના કિલ્લાના સ્વામી વખતસિંહજીના મુખ ઉપરની રેખાઓમાં ક્ષણે ક્ષણે ફેરફાર થતો ગયો. આના જેવા સ્વામી ભક્ત સામંત અને દ્રઢ નિશ્ચય યોદ્ધાઓ માટે પ્રાણ પાથરવા પણ મારે માટે તૈયાર છે. પછી બીજું મારે શું જોવે? શા માટે મારે સ્વતંત્રતાને વેચી દેવી જોવે? મનમાં એણે નિશ્ચય કરી લીધો. છતાંય વધુ કસોટી કરવા એણે કીધું, એ બધી વાત બરાબર છે જીવણજી ગોહિલ, પરંતુ જાણો છો ને કે મરાઠો જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં ભલભલાના મૂછોના વાળ ઉતારી નાખે. એટલા માટે જ કહું છું કે આપણે દૂતને ઉત્તર આપતા પહેલા પૂરતો વિચાર કરવો જોવે. હરકત નહીં મારા માલિક, આ પંડમાં પ્રાણ છે ને ત્યાં લગી આપની કીર્તિને કલંક લાગવા નહીં દઉં અને આપના ભાયા તો અમારા કાંડા સાબુત હશે ત્યાં સુધી દુશ્મનોનો સામનો કરીશું. અમારી તીખી તલવારથી દુશ્મનના માથા ઉડાવશું. શરીરના છેલ્લા શ્વાસ હશે ત્યાં સુધી સમરાંગણમાં ઝઝૂમશું. અને આપ ખાતરી રાખજો કે જ્યાં સુધી જીવણજીના જીવમાં જીવ હશે ને ત્યાં સુધી દુશ્મનનું કાંઈ જ વળવાનું નથી. ભલે પછી મારા અને ભાયાતોના લોહીથી શિહોરના કિલ્લાનો એકે એક પથ્થર રંગાય, પરંતુ કોઈ પણ રીતે બાબાજી કિલ્લાની એક કાંકરીનો પણ કબજો લેવાને શક્તિમાન તો નહીં જ થાય. સભામાં બેઠેલા સર્વ સામંતો ઉત્તેજિત બન્યા. એમની રોમ રાય અવળી થઈ ગઈ. સૌના હાથ તલવારની મૂઠ તરફ વળ્યા. સભામાં હાજર રહેલા દેવી પુત્રની જીભ સળવળી. એણે જીવણજીને બિરદાવ્યા. કોણ જગાડે જીવણો વાછાણી વખજાળ, જેની કુખે વન પ્રજળે કોંદિયા સંધિયો કાળ.
વિષની જ્વાળા સમા ફણીધર જીવણજીને કોણ છંછેડી શકે? જેની ફૂંકથી દુશ્મનરૂપી વન બળીને ભસ્મ થઈ જાય એ નાગની એક ઝાક કોદિયા, એનો અર્થાત દુશ્મનાવટ કરવાનો કાળ છે. કવિરાજના વચનોથી પ્રસન્ન થયેલા જીવણજીએ તરત જ પોતાના ગળામાં પહેરેલો સોનાનો કંઠો કાઢ્યો અને એને બક્ષિસ કર્યો. કવિએ તેની ઉદારતાનું ગાન કર્યું. સોનપરીએ સોનું જો રસોડે રંધાત, તો પાથુને પીરસાત જુગતે કરીને જીવણા. હે જીવણજી, જો તારા ગામ સોનપરી એટલે કે જે હાલનું સોનગઢ છે એ, ત્યાં તારા રસોડે સોનું રંધાતું હોત ને તો જરૂર માણસ લોકોને જુગતે કરીને તું સોનું જ પીરસત, તેમનું દારિદ્ર્ય તું દૂર કરત. જીવણજીના પ્રશંસામાં પોતાના માલિકને તો પોતે ભૂલી જાય છે એવો ખ્યાલ આવતા કવિએ બંનેને એક સાથે બિરદાવ્યા. ભલો શિયોરો ભૂપતિ, ભલો જીવણ ભાયાત, અલ મધ્ય અખિયાત રાખી દેવળ રાઉત. શિહોરના રાજાની ભલાઈનો પાર નથી, તેમજ એનો ભાયાત જીવણજી પણ એવો જ ભલો છે. હે દેશળજીના પુત્ર જીવણજી, તે દુનિયામાં અક્ષય કીર્તિ રાખી છે. વખતસિંહજીએ સભામાં બિરાજેલા સર્વ ભાયાતો તરફ નજર ફેરવતા પ્રશ્ન કર્યો, કહો કહો ત્યારે આ ભાઈઓનો શો વિચાર છે? જીવણજીનો વિચાર એ જ અમારો વિચાર. નિશ્ચય થઈ ચૂક્યો. સૌ કોઈ રણજંગ ખેલવા તૈયાર થઈ ગયા. બાબાજીના દૂતને યુદ્ધના આમંત્રણ સાથે વિદાય કરવામાં આવ્યો. શિહોરમાં યુદ્ધની તૈયારીઓ થવા લાગી. ઠેર ઠેર સરાણિયા હથિયારને ધાર ચડાવવા બેસી ગયા. તોપોને પણ તૈયાર કરવામાં આવી. શિહોરના ભાયાતી ગામોમાં જોત જોતામાં યુદ્ધનો સંદેશો પહોંચી ગયો. એક સાંઢણી સવાર હાથમાં ધોળી ધજા સાથે ગામ ગામ હોહરો નીકળીને કહેવા લાગ્યો કે ઠાકોર આતાભાઈ બાબાજી ઉપર ઢાલ ખડી કરે છે, માટે ઠાકોરને મદદ કરવી હોય તો વહેલા આવજો. આ મેવાડાનો સંદેશ સાંભળી હથિયાર બાંધી શકે એવા નાના મોટા સર્વ ભાયાતો ટપોટપ શસ્ત્ર સજીને સિહોર આવી પહોંચ્યા અને આતાભાઈના ઝંડા નીચે એકત્ર થયા. ઈસવીસન 1800 લગભગનો સમય. એ વખતે રાજધાનીનું શહેર ભાવનગર હોવા છતાં વખતસિંહજી શિહોરમાં મુકામ રાખીને ત્યાં જ રાજગાદીને શોભાવતા. તેઓ આતાભાઈના નામથી પ્રખ્યાત હતા. ભાયાતો રાજ્યના સ્તંભરૂપ છે એમ તેઓ માનતા અને તેમની સાથે એ હળીમળીને રહેતા. એટલું જ નહીં, પરંતુ તેમનું હિત હંમેશા હૈયે રાખીને જ તેમનું સન્માન સાચવતા. ભાયાતો આથી રાજ્યને વફાદાર રહેતા અને સંકટ સમયે સહાય કરતા. રાજ્યને તેથી ભાડૂતી લશ્કરની બહુ જરૂર નહોતી રહેતી અને પેટને માટે વેઠ કરનારા ભાડૂતી સંખ્યાબંધ સિપાહીઓ કરતા ભાયાતોની નાનીશી ફોજ પણ વધુ ઉપયોગી નીવડતી. ખર્ચના પણ એનાથી બચાવ થતો. જ્યારે જરૂર પડે ત્યારે ભાયાતો લશ્કરમાં હાજર થઈ જતા અને લશ્કરમાં રહે ત્યાં સુધીની ખાધા ખોરાકી માત્ર તેમને આપવી પડતી. આમ ઓછા ખર્ચે વધુ સંગીન કામ થતું અને ઓછી મહેનતે વિજય મેળવી શકાતો. એ સમયમાં પૂનાના પેશવાની વતી શ્રીમંત ગાયકવાડ સરકાર કાઠિયાવાડના રાજાઓ પાસેથી ખંડણી ઉઘરાવતા. બાબાજી અત્યારે એક કામ માટે જ કાઠિયાવાડમાં આવ્યો હતો. કાઠિયાવાડમાં બાબાજીના નામની ફે ફાટતી. એના આગમનથી સૌ ચિંતામાં પડી જતા અને એનું મન મનાવીને એને વિદાય કરવાની પેરવી કરતા. બાબાજી પોતાની સાથે લાવ લશ્કરનો એવો ઠાઠ રાખતો કે નાના સુના ઠાકોરો તો એની સામે આંખ ઊંચી જ નહોતી કરી શકતા.
એનું એટલું ઉપજણ હતું કે એણે પોતાના નામથી ચલણ પણ શરૂ કરેલું, જે બાબાશાહી રૂપિયાના નામથી ઓળખાતું. Kathiyawadમાં એ ખંડણી ઉઘરાવવાને આવતો ત્યારે પોતાની સાથે વિપુલ યુદ્ધ સામગ્રી, જબરું તોપખાનું અને અસંખ્ય સૈનિકો રાખતો. એનું લશ્કર જોઈને જ સાધારણ ઠાકોરો અને રાજાઓ દબાઈ જતા. બાબાજીનું કટક કહેવતરૂપ થઈ પડ્યું હતું. એ જ્યાં જાય ત્યાં એની વીર હાક વાગતી. એના વિશે હજી પણ એક દુહો પ્રચલિત છે, જે કદાચ તમે ક્યારેક સાંભળ્યો હશે અને એ વાત પણ સાંભળી હશે. બાબા તારી બકરી કોઈને ઝાલે કાન, ખરી હોતી ખાઈ ગયો ભડલી વાળો ભાણ. પોતાની સામે થવાની હિંમત કરનાર કોઈ નથી એમ નિશ્ચયપૂર્વક માનનારા બાબાજીએ આતાભાઈનો ઉત્તર સાંભળ્યો અને એના અંતરમાં વેરનો અગ્નિ પ્રજ્વળી ઉઠ્યો. એ એના મનમાં સમજે છે હું ભલભલાને મેં મારા પગમાં નમાવ્યા તો શિહોર જેવા નાના રજવાડાનું તે હું ગજું? એના કિલ્લાના Kangare કાંગરા ઉડાવી દઉં અને એને મારા ચરણોમાં લેટતો ન કરી દઉં ને તો જ હું બાબાજી ખરો. એણે તરત જ પોતાના ગોલંદાજોને બોલાવ્યા અને તમામ તોપો તૈયાર કરી શિહોરના કિલ્લા ઉપર હલ્લો થઈ જવાની આજ્ઞા કરી. એની સાથેનું સાગર સમૂહ વિશાળ સૈન્ય પણ શિહોરના માર્ગે કૂચ કરવા લાગ્યું. શું આ જ બાબાજીને લીધે શિહોરના કિલ્લાનો ધ્વંસ થવાનો હતો કે પછી આ બાબાજીને જીવણજી ગોહિલ અને આતોભાઈ હરાવી શકશે કે પછી બાબાજીનું તોપખાનું અને ષડયંત્ર કંઈક નવો જ વળાંક લાવશે? એ માટે તમારે વાતના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે એક જ વિડીયોમાં આ સંપૂર્ણ વાત નહીં સમાવી શકાય.